કુમુદવાડીમાં ઓનલાઈન જુગાર પર એલ.સી.બીએ દરોડા કરી પાંચ જુગારીઓને ઝડપી લીધા. કુમુદવાડી માલધારી સોસાયટી નજીક આવેલા ખોડિયાર કૃપા કોમ્પ્લેક્સમાં ઓનલાઈન જુગારની બાતમીના આધારે એલસીબીની ટીમે દરોડા કરી ઓનલાઈન યંત્ર પર જુગાર રમતા ભરતભાઈ નગાભાઈ સોલંકી, કિશોરભાઈ ઠાકરસિંહભાઈ બારૈયા, ચેતનભાઈ તુલસીભાઈ ખસિયા, સૂર્ય પ્રતાપસિંહ વીર પ્રતાપસિંહ ચૌહાણ, આસિફ મોહમ્મદ હુસેન ખોલિયાને 74,450ના મુદ્દામાલ સાથે ઝડપી પડ્યા હતા, જ્યારે દીપ રાઠોડ નાસી છૂટ્યો હતો.
ભાઈ, અહીંયા જો તો.
ખબર છે નહીં આવી.
દૂધવાળા ભાઈ, મારો ન ઉતારતા હો.
અરે નંબર છે.